કઢવાણે થા આવ્યા, મારી માની મોટી માં આવી.
હા, પણ એ બધું કીધું એમાં કાર
બોલવામાં તું ફાયક થઈ જાતી કાકા.
સીતારામ બધાયરો બધી મજામાં ને અમે તો એકદમ મજામાં. ને આજ અમારે ઘેર આવ્યા ઘેડમાંથી મહેમાન ને અમે ગયરા ભજીયા બનાવીએ, ગયરાને તીખા બનાવવાના છે.
ભજીયાની વેરાયટી તો હોય જ.
આપણે ગુજરાતીમાં ગમે કોઈ મહેમાન આવે, કોઈ પ્રસંગ હોય કે પછી કોઈ આપણી મેવર
ભજીયાને તેમાં કેટલા પ્રકારની વેરાયટી, બટેટા વાળા ને ડુંગળી વાળા ને મરચાં ને પછી ગોટા ને.
હા, પછી આ વળી ગયરા ભજીયા બધું એમાં નોખ નોખું.
હમ તીખા બનાવવાના છે.
હા, એ તીખા પછી પેલા ગયરા કરી લઈએ પછી તીખા.
જો કારકભાઈ યુટ્યુબ આવું હેરાન કરે, અટાણે મારે એક વિડીયોમાં કોપીરાઇટ મારી ને જ સંગીત ને જ કંઈ ને આ વિડીયો ઇંગ્લિશમાં થઈ ગયો જોરીયો. પેલા કટકો આગળ અડધો ગુજરાતીમાં આવી છે. જો આ થી ગુજરાતીમાં છે પાછો. એના માટે છે ને આ સેટિંગ ઉપર જવાનું, ઓડિયો ટ્રેકમાં જવાનું અને હિન્દી ઓરિજિનલ કરી નાખવાનું, એટલે ગુજરાતીમાં જવો. આજ આરતી ને મારી માન વર્ગ્યામાં ઘેડમાંથી મહેમાન કોણ આવ્યું?
મારી મોટી માં
મારે માને મોટીમાં આવ્યા.
એટલે વળી આવ્યા, બરાબર ને?
હમ લાવો કરી દઉં રોટલીઓમાં.
ના ના ભાઈ, મોટી માં પછી દાંતું દેખશે એ પડે જશે પાછા.
હા
કારક આવી ગયો છે આવ્યા નથી.
એવી રીતે કાર આવે બેઠી હોય ડોહી તો વારી જ લાગે છે. સાંજ આવી હતી ને
હા,
તાવડી તૂટવાનું કારણ કામ માં કઈ ખબર પડે?
તાવડી તો તૂટે છે.
હમ
બધાએ કીધું તો તો થાવ.
મને છે કે આપણે વધારે તૂટે કે નહીં?
ના ના, આપણે તૂટતું ને.
ઓય
આપણી કઈ ટીકી ઓછામાં ઓછી તૂટે
આપણે બે બે તાવીથી થોડીએ ને.
ઓહો, હમ
એટલે ઓછી તૂટે, ચડાઈ ગઈ.
બસ જોવો મહેમાન પૂગે આવ્યા. આવો લીરમાં સીતારામ.
એ હા
હા
તું બોલવામાં જરાક ટૂંકો પડે, મને આઠક દીધા.
હા, રોકાઈ જાવ તો.
મારે ઘેર મહેમાન આવ્યા, કઢવાણે થા આવ્યા, મારી માની મોટી માં આવી.
હા ભાઈ એ બધું કીધું એમાં કાર
બોલવામાં તું ફાયક છે જાતી તારા. હા, બોલવામાં તો ફાયક છે.
હા, મહેમાન કોણ છે? મારી મોટી માં છે, બરાબર છે. મારી માની મોટી માં છે.
ભાઈ એ તો કીધું ને આગળ આગળ
હા હા, ભજીયા કરતા હતા ને કોણ આવે? મામી માની કે મારી મોટી માં.
હા હા,
મારી મને મોટીમાં બોલે તો ફાયર.
બોલવામાં બહુ ઓલા
કામ
કેટલી મૂકવા? હા હા, તો હું તો એ સાંભળતી હતી કે પીપળાના પાનમાં મૂકી, તો તું આમાં બોલતો હોય.
કોઈને નથી મૂકવા. ઓય હું તો આમાં મોબાઈલમાં વિડીયો ઉતારતો હતો, પીપરાન પાનનું કઈ નતું બોલતો.
હા હા, હા, હું એ સાંભળા, હું તો પીપળાના પાનમાં મૂકી, હું કામ કેમ પીપળાના પાનમાં મૂકવું હોય છે?
ઓય, આ હું તો રહોડામાં આવતી હતી, કઈ ખબર નહીં.
હા હા, ને હા
તે કે આવે ને ત્યારે ઉતારવો. તો તો આરતી સાંભળે ગઈ. આરતી કઈ કોણ જાય છે લાગે. હું કહું થાળીયું કાઢ.
હા હા,
તમે તે પછી ગયા ને.
બસ જુઓ તીખા ભજીયા, તીખા છે ને, તીખા કહેવાય.
હા હા હા, તીખા
ભજીયા બનાવવાનું કરી દીધું ચાલુ.
ગયરા થઈ ગયા પૂરા, હવે તીખા કરે રાખીએ.
હમ
હમણાં તો છે ને અમારી મહેમાનને એવી બગડાટી બોલે ને તમે વાત ન પૂછાઈ ગયો. બેન ત્રણ દી થાય તો તમારે મહેમાન હોય હશે એટલે અમારે ભજીયા કરવાના હોય. તમે અમારા બ્લોગ જોતા એટલે તમને એ થાય કે ભજીયા ભજીયા જ કરે, આ તો ભજીયા જ કરે, બીજું કંઈ કરતા જ નથી.
ભજીયા પાણીપુરી જ દે. એક ભાઈ કોમેન્ટ આવી કે તમને બધાને પાણીપુરી બહુ ભાવતી લાગે ને, એવું કાંઈક. હા હો ભાઈ, પાણીપુરી બસ.
પાણીપુરી એવી ભાવે હો અમને તો, બધું એવું ભાવે હો. જો અમને પાણીપુરી ને દાબેલી ને એવું બધું બહુ ભાવે. પછી ગળા ભજીયા, લાડવા, લાફી એવું બધું બહુ ભાવે અમને, બધું ભાવે. ના અમુકને કામ હોય કે મિષ્ટાન ઓછું ભાવતું હોય.
આ છે ગીર્યા ભજીયા, ટેસ્ટિંગ કરી લાવું. જોરદાર. મારે ભજીયા આગળ પૂરવા.
હા, તે
એને કામ કે
મહેમાન જવા બધા અહીંયા બેઠા.
એના પગલા કરાવીએ ની મર મર ફૂલવાળા હારીએ લીધેલીએ બે.
મારે કઈ નહોતું
એ હા, પછી આટા કેવા માંડ્યા એ ગલી બિસાડી વાત જોવે જોવે ને ગયું એટલે કે ઠીકા ઠીકની કે કે મારે
કેમ તું પગલા
જો એ દીપક અટાણે ભજીયા પૂરે નિરાયતી હો. એવડા એવડા ન કરાય, વધારે લેવાય લોટ.
શાંતિ રાખો.
એ ભીખાને રોકાણા, મેથીને રોકાણા, એ મીઠું રોકાણા, એટલે મને
શાકને નાખી દે. આ બાજુ થાળીયું થાય. ઈ કામ
ભજીયા કામથી લે.
લાંબા લાંબા ઈવા નો કરાય, નો હારા લાગે.
ઝીણા ઝીણા.
એ આમાં ઝીણા નો થાય, ઓલા પાંદડા છે ને એટલે. બહ લે, આ જો વેટકો ફેર્યો હું.
ખબર પડે મને થોડીક, ઝાઝી તો નથી પડતી. હા હે બન્યા હો, બાકી માં ભજીયા જોવો તા ખરી મારો ઘાણો
એ નિરાતી નિરાતી.
કામ નિરાયતી નિરાયતી.
હા, ના ઓલું બકેડી ઉલટતા વાર ન લાગે. બહ લે, હાલો એવું કરે.
શાંતિ એટલી સફળતા. જો ઈવડે ઈવડે માપ ના જ બન્યા.
ભૂરા બાપા જેવા બનાવે. ભૂરા બાપાને ઝીણા ઝીણા બહુ ભાવે. દીપકને ભૂરા બાપા.
લોટ છે ને જાડો થઈ ગયો, હવે આસો જોઈએ.
હા, તે હાવ લૂંદો જ મૂકવાનો, પૂળો જ કરવાનો રહે.
કામ પૂડો કરવા.
તીખો પૂળો.
તું પાસે કરી નાખશે ને.
હા, સાચી વાત છે. પાછી ફરી લોટ ને બધું તારે કરવાનું. હમણાં તો જો કે બહુ ન આવડે.
હમ જો મહેમાન ખાવા થાળીઓ લઈને ભાગે, સાટા થયા ચાલુ. ખુરશી ના હાલો લેતા જાઓ. અમારા લીરમા છે ને એ ઓલી ગામ હેરાન બેઠા ને અહીં મીણીમાં ત્રણની વેવાણ્યું થાય. કાંઈ મતલબ કામ કર્યું મીણીમાં
એ વેવાણ.
ત્રણની વેવાણ્યું આમાં હગાયું હામટી થાય, કાઢવા થાય તો આમાં કેટલી વાર કેટલી હગાયું નીકળે અમારે.
મેણીમાં મેણીમાં કઈ બાધે ગઈ હોય તો ભલે વાળો.
હે આ કાંઈ એક વેવાણ અહીં બેઠા.
વેવાણ થાય ને મોહી ઘરવાળું થાય.
હે મીણીમાં કાંઈ એક વેવાણ અહીં બેઠા હું તો હેરાન
એ ને તો કે જાજુ ખાવું તે ઓલી કોરા હેરે ગઈ.
જાજુ ખાવું તે કાંઈ.
હા, એ કે હું માહો વારે ખા.
ભૂખી પડે.
ન કોઈની નજર લાગે.
ખાઈ પીએ ને જોવો બધાય બેહે ગા ને લીરમાં થાકેર ગયા તા હમણાં બહાર કેમ ખાતા હુવે ગા
ખીજડાનો દેર હવિંગની રવાઈ ને પછી એની જો સાઈ કરે કોઈની નજર લાગે તો
કા.
હા,
કે નો જ લાગે ને.
હા
નહીં, એ બોલવા છે, મીણીને
કે પેલા તો ખીજડા.
હા.
બોલવા છે.
હમ એવું કરતો.
જો બેન, હું તમે ખીડી આવી, મારી દેરની દીકરી આ ત્રોલી છે. મોટી માં તમે આવી છો. અરે દીકરી, એટલે વેરેથી થોડીક હું ભાગે સા. આ જા આવી આંતરોલીએ બી છોકરીએ ભીહું દોયું, ઓવી બિસડી આ ડાવરા બધા કર્યા. અરે દીકરી, મીમાન્યું ખાઈ ખાઈને ઓલું કર્યું, માર હાર શાક રોટલો ખાવો. ત્રાર ભજીયા કર્યા કર્યા ને તીખા યારા કર્યા.
દૂધ પાવ
પછી ખા ખાઈને બેઠા ને કે દુઃખના નહોતા આવ્યા તી કે એ તાર તાઈ કે બેહોતા થાય. અરે ભાઈ, મારાથી શરીરમાં અલોતું ને મારાથી બેહાય નહીં.
ના ના, શરીર ઓલો તું છે પણ કામમાં અમારે ડોહીઓને થકવે દે ઈ છે ને.
હા હા, કામ તો દે
તા મારી દીકરીને દીકરો કામ કહેશ કે મારી આઈની અલોથા છે, પણ તમે થકવે દવી કે મારી આઈની તમે ન પૂગે હગો
મોટીમાં
તો ભાઈ મારે ક્યું ખાધલ છે ને એમ ક્યાં ખાધલ છે.
ઈ કે. હા, તે જો આ ત્રણેય વેવાણ્યું છે ને આ મારી છોકરીને દીધી હી, મારા દેરની હગી મોસિયાણ થાય, એમ બધાય હગે હગા છે ને ને અમારે બધાય અંદરો અંદીર
અંદર અંદર ગોટાળો છે એમાં કઈ.
ભાંડોળા ભાંડોળા
છે. ને જો હાવ ઠીકા ઠીક ના આજ કાકા ભાઈ હું ભાગે જા તા એની હાહુ કે નારે ના બિન હવારી તા નહીં જવા દે, મારે કેરી કે હીરામણનું છે. બિન મણી જવા દીજે નહીં તો કે હીરાવે ને વહી જાય છે. મારે ઝાઝા દી થયા, દસ બાર દી થયા હતા, હું બિન નીકળી જવા દે તો વધારે સારું. એ વાંધો નહીં, મારે બે થરી હગાય છે, હીરાવે ને પછી હું નીકળી જાય.
મારા બાપુ આવ્યા ડેરીએથી.
બે થોરી ચાર થોરી.
લે માં પુગાઈ.
હા
મારી માને મોટીમાં બોલે તો ફાયર છે.
હા,
જો અમારે
મગન મોટું
જમાઈ આવ્યો.
મારો ભાણેજી થાય, જમાઈ થાય, પણ ઠીકા ઠીક નો મોતીના દાણા
બે પાડીએ મારે બાંધી દેવી થાય તાર બે વધે એક એક બે પાડીએ મારે દેવી છે.
બે પાટી કર્યું ને
કાંઈ કે ફૂઈ તમે બે પાડીયું લેતા જાવ. અરે દીકરા, મારું આવું શરીર અલોતું, હું સારવા જા કે ખોળલા? એ ભાઈ, તમે એટલું ભેર્યું, તમે હાંસવો ને મારા દીકરા. તા કે ના ના, મારે રાજી ખુશીથી તમને દેવ્યું.
બે
હું કા નાના ભાઈ, મારે ને જ જોઈતી હો, ઈ તમે રાખો.
કેમ દેરી છે મારા છે, જમાઈ છે.
હા, જમાઈ થાય અમારો, ભાણેજ થાય, એની માસે એ અમારે ઘેરથી મોહિયાણ થાય. અમારા પાછા ઈણા ઘરવાળા છે એ મારા બાપના ને એના બાપાની મોહિયાયું થાય.
મોહિયાના દીકરા થાય. હા,
અમારે તો હાથ થોરી હગાઈ છે.
હાથ થોડી હગાયો. આપણે હગાઈને કઈ ખબર ન પડે કે હોગા કામ હે.
હા હા હા.
ન ખબર પડે, ખબર ન પડે.
ની એક વેવાણ છે ના એ મારી ઠીક છે, ની બીજી વેવાણ છે ના એનું શરીર બહુ ઓલો શું છે, એ બિચારી માંડ માંડ હાલી હગે. પણ હું કા તું હાલે સાલે હગહ ના તા સુધી હારું છે. ની
ને ખાઈ લે કુંભકરણ રખલ્યો.
ની ખાવા બેહે ના તા બે થાળીઓ ભજીયાની ખાઈ ગઈ.
તે તમે કા ને ઓલો ધા વેવાણ એને આ ત્રણે ત્રણ વેવાણ હરીખ્યું છે એમાં તમે
ખાધું ને
હા
ત્યાં બેન ટોકિયો પાડો ઈ છે.
આમાં કોઈ છે નહીં.
હા, એ લે એટલું બોલે દીધું.
Ready ready.
હે
એમાં સારું લાગે એ રાખી દે, બધું કાઢી નાખી.
હા,
કાંઈ આખું સારું છે, કઈ કાઢવાનું જ નથી.
ના ના, એમાં એ.
ના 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 ના.